નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. આજે આપણે એક એવી અદ્ભુત અને પાવન કથા સાંભળવા જઈ રહ્યા છીએ જે માત્ર કથા નથી પણ જીવન માટે દિશા છે. તે છે માં મહાકાળીના પ્રાગટ્યની કથા. હિન્દુ ધર્મમાં માતા શક્તિના અનેક સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. માં દુર્ગાના નવ સ્વરૂપો છે, પરંતુ તેમનું એક એવું ભયંકર અને સાથે સાથે કલ્યાણકારી સ્વરૂપ છે માં મહાકાળી. કાળી શબ્દનો અર્થ છે અંધકાર, સમય અને વિનાશ. પરંતુ આ વિનાશ કોઈ નકારાત્મક નથી, પરંતુ એ વિનાશ છે દુષ્ટતા, અધર્મ અને અજ્ઞાનનો. માં મહાકાળીનું સ્વરૂપ ભયંકર છે, પરંતુ તેમનું હૃદય ભક્તો માટે મમતાથી ભરેલું છે. આજે આપણે ધીમે ધીમે જાણશું મહાકાળી કેમ પ્રગટ થઈ, તેમણે કયા કયા દૈત્યોનો સંહાર કર્યો, આ કથાનો આધ્યાત્મિક સંદેશો શું છે અને મહાકાળીની ઉપાસનાથી આપણને શું ફળ મળે છે. ચાલો કથા શરૂ કરીએ. પરંતુ આ કથા સાંભળતા પહેલા અમારી તમને એક ખાસ વિનંતી છે કે જો તમે મહાકાળીના ભક્ત છો તો વિડિયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં મહાકાલી અવશ્ય લખો. તો ચાલો શરૂ કરીએ. અનાદિકાળની વાત છે, જ્યારે બ્રહ્માંડ હજુ રચનાના ગર્ભમાં હતું. ચારે બાજુ અંધકાર હતો. ત્યારે મધુકૈટભનો ત્રાસ અને મહાકાળીનું પ્રથમ પ્રાગટ્યની વાત કરીએ તો જ્યારે બ્રહ્માંડની સર્જન પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે સમુદ્રના ગાઢ અંધકારમાંથી બે શક્તિશાળી દૈત્યોનો જન્મ થયો, મધુ અને કૈટભ. આ બંને અસુરો અત્યંત પરાક્રમી હતા. તેમણે કઠોર તપસ્યા કરી અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા. વિષ્ણુએ કહ્યું, હે મધુકૈટભ, તમારી તપસ્યાથી હું પ્રસન્ન છું. વર માંગો. દૈત્યોએ ચાલાકીથી જવાબ આપ્યો, પ્રભુ, અમારું મૃત્યુ ત્યારે જ થાય જ્યારે અમે જાતે મંજૂરી આપીએ. વિષ્ણુએ તથાસ્તુ કહી દીધું. આ વરદાને મધુકૈટભને અજય બનાવી દીધા. તેમનો અહંકાર આકાશને આંબી ગયો. તેમણે બ્રહ્માજી પાસેથી વેદો છીનવી લીધા, યજ્ઞો ભંગ કર્યા અને દેવતાઓને ત્રાસ આપવા લાગ્યા. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવો ચિંતામાં ડૂબી ગયા. તે સમયે વિષ્ણુજી યોગનિદ્રામાં લીન હતા અને દેવતાઓની પ્રાર્થના તેમના સુધી પહોંચી નહોતી. આખરે દેવતાઓએ આદ્ય શક્તિની સ્તુતિ શરૂ કરી, જયંતી મંગલા કાલી ભદ્રકાળી કપાલિની.
દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આ સ્તુતિ સાંભળતા જ વિષ્ણુના શરીરમાંથી એક અજવાળું એટલે પ્રકાશ ફૂટ્યો. એ પ્રકાશમાંથી પ્રગટ થયા માં મહાકાળી. મહાકાળીનું ભયંકર પરંતુ દિવ્ય સ્વરૂપની વાત કરીએ તો કાળું શરીર, ચાર ભુજાઓમાં તલવાર, ત્રિશૂલ, ખડગ અને ખોપર, ગળામાં ખોપરની માળા, લોહીની ધારા વહેતી જીભ અને આગ જરતી આંખો. આવી માં કાળીનું સ્વરૂપ જોઈ દેવતાઓ થરથરી ઉઠ્યા, પરંતુ તેમની આંખોમાં દિવ્ય શાંતિ હતી. તેમણે વિષ્ણુને યોગનિદ્રામાંથી જગાડ્યા અને ગરજી ઉઠ્યા, હે વિષ્ણુ, ઉઠો, દૈત્યોનો સંહાર કરો, હું તમારી સાથે છું. વિષ્ણુ જાગે છે, સુદર્શન ચક્ર હાથમાં લઈ યુદ્ધ માટે તૈયાર થાય છે. વિષ્ણુએ મધુકૈટભ સાથે ભયંકર યુદ્ધ શરૂ કર્યું. આ યુદ્ધ પાંચ હજાર વર્ષ સુધી ચાલ્યું. શસ્ત્રોની ખણખણાટ, ધરતીનું થરથરાટ અને દૈત્યોનો અટ્ટહાસ્ય બ્રહ્માંડમાં ગુંજી રહ્યો હતો. પરંતુ દૈત્યોનું વરદાન તેમને અજય બનાવતું હતું. વિષ્ણુ હતાશ થયા ત્યારે માં મહાકાળીએ સંકેત આપ્યો, હે વિષ્ણુ, તેમના અહંકારને હથિયાર બનાવો, ચાલાકીથી તેમને ફસાવો. વિષ્ણુએ દૈત્યોને કહ્યું, હે મધુકૈટભ, તમે અજય છો, હું હાર માનું છું, મને વરદાન આપો. દૈત્યો ગર્વથી હસી ઉઠ્યા, બોલ વિષ્ણુ, અમે તને વરદાન આપીએ છીએ, તને કેવું મૃત્યુ જોઈએ? વિષ્ણુએ ચતુરાઈથી જવાબ આપ્યો, તો પછી તમે પૃથ્વી પર નહીં, મારા ઉરુ પર મરો. વિષ્ણુ પોતાના શરીરને વિશાળ કરે છે, દૈત્યોને પોતાના જાંઘ પર રાખે છે અને સુદર્શન ચક્રથી તેમનો સંહાર કરે છે. આ રીતે માં મહાકાળીની કૃપાથી મધુકૈટભનો અંત આવ્યો. વેદો પાછા મળ્યા, યજ્ઞો પુનઃસ્થાપિત થયા અને બ્રહ્માંડમાં શાંતિ પાછી આવી. દેવતાઓએ માં કાળીની સ્તુતિ કરી, જય માં કાળી, જય મહાકાળી. આગળની વાત કરીએ તો એક ભવ્ય રાજમહેલ, જ્યાં શુંભ અને નિશુંભ સોનાના સિંહાસન પર બેઠા છે. તેમની સેનામાં ચંડ અને મુંડ ભયંકર શસ્ત્રો સાથે ઊભા છે. સમય વીત્યો અને બ્રહ્માંડમાં ફરી અધર્મનું શિર ઊંચું થયું. આ વખતે બે નવા દૈત્યો ઉભર્યા, શુંભ અને નિશુંભ. આ બંનેએ ત્રણે લોક પર કબજો જમાવી લીધો. તેમના સૌથી શક્તિશાળી સેનાપતિઓ હતા ચંડ અને મુંડ, જે યુદ્ધમાં અજેય હતા. આ શુંભ નિશુંભની સેના દેવલોકમાં તબાહી મચાવે છે.
દેવતાઓ હેરાન પરેશાન થઈ જાય છે. ત્યારે દેવતાઓ ફરી એકવાર નિરાશ થયા. તેમણે માં ચંડિકાને શરણે જઈ પ્રાર્થના કરી. માં ચંડિકાએ દિવ્ય હાસ્ય સાથે પોતાની ભ્રૂમાંથી એક ભયંકર દેવીને પ્રગટ કરી. આ હતી માં કાળી. માં કાળી સિંહ પર આરૂઢ થઈ યુદ્ધભૂમિમાં પ્રવેશે છે. તેમની આંખોમાં અગ્નિ, હાથમાં ત્રિશૂલ અને ગળામાં ખોપરની માળા હતી. માં કાળીનો ગર્જન આખા બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યો. તેમણે ચંડ પર પોતાનું ત્રિશૂલ ફેંક્યું અને તેને ભેદી નાખ્યો. મુંડનું મસ્તક કાપીને તેમણે હાથમાં લઈ લીધું અને માં ચંડિકા સમક્ષ અર્પણ કરતા બોલ્યા, હે દેવી, ચંડ અને મુંડનો સંહાર થયો છે. આજથી હું ચામુંડા તરીકે પ્રસિદ્ધ રહીશ. માં કાળીનું ચામુંડા સ્વરૂપ, દેવતાઓની સ્તુતિ અને યુદ્ધભૂમિમાં શાંતિ થઈ. હવે શુંભ અને નિશુંભની સેના થરથરી ઉઠી. માં કાળી અને ચંડિકાની સંયુક્ત શક્તિ સામે તેઓ ટકી શક્યા નહીં. અંતે આ બંને દૈત્યોનો પણ સંહાર થયો અને દેવલોકમાં ધર્મની પુનઃસ્થાપના થઈ. આગળની વાત કરીએ તો શુંભ નિશુંભના અંત પછી એક નવો અસુર ઊભો થયો, જેનું નામ રક્તબીજ હતું. આ દૈત્ય એટલો શક્તિશાળી હતો કે તેના શરીરમાંથી એક ટીપું લોહી જમીન પર પડે તો તેમાંથી નવો રક્તબીજ જન્મી ઉઠે. દેવતાઓએ તેની સામે લડવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે તેના લોહીના ટીપાથી નવા દૈત્યો ઉભરતા. દેવતાઓ નિરાશ થઈ જાય છે. રક્તબીજનો અટ્ટહાસ્ય ગુંજે છે. ત્યારે આ નિરાશાના ક્ષણોમાં માં કાળીએ પોતાનું સૌથી ભયંકર સ્વરૂપ ધારણ કર્યું. તેમની આંખોમાં અગ્નિ ઝળકતી હતી અને તેમણે પોતાની જીભ આખી ધરતી પર ફેલાવી દીધી. જ્યારે જ્યારે રક્તબીજનું લોહી નીકળતું, માં કાળી તેને તરત પી જતી. એક પણ ટીપું જમીન પર ન પડ્યું. આખરે માં કાળીએ પોતાના ત્રિશૂલથી રક્તબીજનો સંહાર કર્યો. યુદ્ધભૂમિમાં જય કાલી મહાકાલી નો ગુંજન સાથે દેવતાઓ આનંદથી ઝૂમે છે. દેવતાઓએ માં કાળીની સ્તુતિ કરી. ઇન્દ્રદેવ બોલ્યા, હે માં, તમે અમારી રક્ષક છો. તમારી કૃપા વિના અમે અશક્ત છીએ. માં કાળીએ દિવ્ય સ્મિત સાથે આશીર્વાદ આપ્યા અને કહ્યું, જ્યારે જ્યારે અધર્મ વધશે, હું મારા સ્વરૂપે પ્રગટ થઈને ધર્મનું રક્ષણ કરીશ. માં મહાકાળીની આ કથા ફક્ત દૈત્યોના સંહારની વાત નથી, પરંતુ આપણા અંદરના દોષોનો નાશ કરવાનો સંદેશ આપે છે. મધુકૈટભ આપણા અંદરના મોહ અને અહંકારનું પ્રતીક છે, જે આપણને સત્યથી દૂર લઈ જાય છે. ચંડમુંડ આપણા ક્રોધ અને લોભનું પ્રતીક છે, જે આપણા મનને ભ્રષ્ટ કરે છે. રક્તબીજ આપણી અનંત વાસનાઓનું પ્રતીક છે, જે એકનો નાશ થાય તો બીજી જન્મે છે. માં મહાકાળી આ બધા આંતરિક દૈત્યોનો નાશ કરે છે. તેમની ઉપાસનાથી આપણને ભય, રોગ અને શત્રુઓથી મુક્તિ મળે છે. તે આપણને આત્મવિશ્વાસ, નિર્ભયતા અને જ્ઞાનનો માર્ગ બતાવે છે. દેવી મહાત્મ્યમાં કહેવાયું છે, જે ભક્ત આ કથાને ભક્તિપૂર્વક સાંભળે છે તેના જીવનના બધા પાપ નાશ પામે છે અને તે નિર્ભય જીવન જીવે છે. મિત્રો, માં મહાકાળીની આ કથા આપણને શીખવે છે કે અધર્મ અને અજ્ઞાનનો નાશ કરવા માટે શક્તિનું ભયંકર સ્વરૂપ જરૂરી છે. પરંતુ ભક્તો માટે માં કાળી હંમેશા મમતામયી માતા છે, જે આપણને ડર, દુઃખ અને અજ્ઞાથી મુક્ત કરે છે. આ કથા આપણા અંદરની શક્તિને જગાડે છે, આપણને નિર્ભય બનાવે છે અને આધ્યાત્મિક માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. અને અંતમાં ચાલો સૌ મળીને માં મહાકાળીનું સ્મરણ કરીએ. ક્રી કાળિકાય નમઃ. જય મા કાળી, જય મહાકાળી. આ પવિત્ર કથા આપણા જીવનમાં નવી ઊર્જા ભરે, નવો આલોક આપે અને નિર્ભયતાનો સંદેશ આપે. તો મિત્રો, આ હતી માં મહાકાળીની પ્રાગટ્ય કથા. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ માતાજીની અદ્ભુત કથા તમને ગમી હશે. જો વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરો અને જતા પહેલા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા નવા વિડિયો તમને મળી શકે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. જય મહાકાલીમાં.